ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. જો આપણે આવી ગયા છે આંગણવાડી અને આપણે આંગણવાડીએ બ્લોગની શરૂઆત કરી દીધી છે અને આંગણવાડીના પણ બાળકો આવી ગયા છે. આવી ગયા ને બધાય? આમ જો આ અમારે છે ને નવો છોકરો છે. તાર નામ શું છે બેટા? તાર નામ શું છે? શું એનું નામ શું છે? એનું નામ શું છે? ગટ્યો? ગટુ કે શું નામ હે તારું? ટકો. અરે મેં કીધું ગટ્યો, આ ટકો નહીં કહેવાનું. મમ્મીને પૂછી લેવું આ નામ શું છે સાચું હો. હે છાનો રહી જા. આપણે ચોકલેટો ખાવી ને? ચોકલેટ નથી ખાવી? કાંઈ વાંધો નહીં, તાર જે જોતું હોય છે એ દઈશ હો. ચાલો તો બધા છે ને, બધા આવી ગયા ને? ચાલો તો પેલા પેલા છે ને આપણે પ્રાર્થના બોલે. ચાલો બધા આંખું બંધ કરો, બધા આંખું બંધ અને હાથ જોડેલા. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત. ઓમ શાંતિ શાંતિ. ચાલો હાથ ઘસી મોઢા ઉપર ફેરવી દો. બે હાથ ઉપર, બે હાથ ઉપર, બધાના હાથ ઉપર હોવા જોઈએ. માથા ઉપર, બધાના માથા ઉપર. ચાલો બધાને ખંભે હાથ, બધાને ખંભે, કમરે, અદબ. ચાલો ફૂલ બનાવી દો બધાય, બધાય ફૂલ. ચાલો અદબ લ્યો. ચાલો તો ટીચર હાજરી પૂરી રહ્યા છે ને આપણે જો ટમેટા આવી ગયા છે ને અહીંયા મસ્ત દૂધી આવી ગઈ છે. દૂધીના થેપલા બનાવવાના છે અને આપણે સુખડી બનાવી. ચાલો સુખડીની તૈયારી કરી નાખીએ. દીધું છે. ચાલો સવારનો નાસ્તો સુખડી છે તો બાળકો માટે મસ્ત સુખડી બનાવી નાખીએ. ચાલો તો જો બાળકો માટે મસ્ત આપણે સુખડી બનાવી નાખી છે ને. ચાલો તો સવારનો નાસ્તો સુખડી છે તો બાળકોને સુખડી આપી દે. ચાલો બધા માથા ઉપર હાથ, બધાને માથા ઉપર હાથ. નાસ્તો ખાવો ને? તો ચાલો હાથ જોડે આંખું બંધ કરો, નાસ્તાની પ્રાર્થના બોલ લઈ. બધાને આંખું બંધ. વિશ્વરાજ આંખું બંધ કરો. હાલો બધા આંખું બંધ કરી દીધી. સાથે રમીએ, સાથે ભણીએ, સાથે જમીએ, સાથે કરીએ સારા કામ.
ઘટ ઘટ વસશે શ્રી ભગવાન. ઓમ શાંતિ શાંતિ. ચાલો, માથા ઉપર હાથ રાખી દો, બધાને સુખડી આપી દો. હા, ચાલો તો જો બધા બાળકોને સવારનો નાસ્તો આપી દીધો છે, સુખડી, અને બધા બાળકો એની મસ્તીમાં ખાઈ રહ્યા છે. હાલો, કોણ ફિનિશ કરી જાય? ચાલો, મસ્ત ખાવા માંડો. હાલો, જે પેલા ફિનિશ કોણ કરી જાય? હા, તો હાલો, કરવા માંડો, હાલો.
ચાલો, અત્યારે હે ને થીમ ચાલુ થઈ. હું શું થીમનું નામ છે? હું. તો હે ને અત્યારે તમારા ઘરમાં રહેતા હોય ને તમારા દાદા, દાદી, મમ્મી, પપ્પા, ભાઈ, બેન, એ તમારે કહેવાનું છે કે તમારા ઘરમાં કોણ કોણ રહે છે. ચાલો, બધા રેડી? ચાલો પ્રતીકભાઈ, તમારા ઘરમાં કોણ કોણ રહ્યો છો? સરસ, વેરી ગુડ. પછી? બેન, સરસ. પછી? પપ્પા. પછી? મમ્મી, સરસ. પછી? કાકી, સરસ. પછી? કાકા, સરસ. પછી? બા, સરસ. બીજું? ભાઈ નહીં? ભાઈ રે ને? ભાઈ, સરસ, વેરી ગુડ. તાલી પાડો બધાય. સરસ, બેસી જાઓ. ચાલો ઋતમભાઈ, તમારા ઘરમાં કોણ કોણ રહે છે? વેરી ગુડ. પછી? દાદા, સરસ. પપ્પા, સરસ. મમ્મી, સરસ. બા, સરસ. પછી? ભાઈ, સરસ. પછી? દીદી. પછી? ફઈ, વેરી ગુડ, સરસ. તાલી પાડો બધાય. બેસી જાઓ. ચાલો ગૌતમભાઈ, તમારા ઘરમાં કોણ કોણ રહે છે? સરસ. પછી? પપ્પા, વેરી ગુડ. પછી? મમ્મી, સરસ. પછી? બેન, વેરી ગુડ. પછી? ભાઈ, સરસ, વેરી ગુડ. પછી? બાપુ, વેરી ગુડ. પછી? બા, વેરી ગુડ. પછી? ભઈજી, સરસ, વેરી ગુડ. તાલી પાડો બધાય. બેસી જાઓ. ચાલો બકુલભાઈ, તમારા ઘરમાં કોણ કોણ રહે છે? તું, વેરી ગુડ. તમે. પછી? પપ્પા, વેરી ગુડ. પછી? મમ્મી, વેરી ગુડ. પછી? દાદા, વેરી ગુડ. પછી? બા, વેરી ગુડ, સરસ. તાલી પાડો બધાય.
બેસી જાઓ. ચાલો દેવલભાઈ, તમારા ઘરમાં કોણ કોણ રહે છે? Very good. પછી? મમ્મી. પછી? Very good. પપ્પા. પછી? ભાઈ. Very good. પછી? દાદી. સરસ. પછી? બાપુ. સરસ. દાદા. દાદા કયો ને? સરસ. તાલી પાડો બધાય. ચાલો ભાર્ગવભાઈ, તમારા ઘરમાં કોણ કોણ રહે હે? Very good. પછી?
મમ્મી.
મમ્મી. સરસ. પછી? પપ્પા. Very good. પછી?
બેન.
બેન. સરસ. તાલી પાડો બધાય. ચાલો સંજયભાઈ, તમારા ઘરમાં કોણ કોણ રહે હે? Very good. પછી?
મમ્મી.
મમ્મી. સરસ. પછી?
પપ્પા.
પપ્પા. પછી?
બેન.
બેન. સરસ. પછી?
ભાઈ.
ભાઈ. સરસ. પછી?
કાકી.
કાકી. સરસ. પછી?
કાકા.
કાકા. પછી? દાદી.
દાદી.
રે હે ને દાદી તમે ભેગા? સરસ. તાલી પાડો બધાય. ચાલો સુહાની બેન, કોણ કોણ રહ્યો છો તમારા ઘરમાં? સરસ. તું. પછી?
મમ્મી.
મમ્મી. સરસ. પછી?
પપ્પા.
પપ્પા. પછી?
મારી બેન.
બેન. Very good. પછી?
પછી મારા દાદી.
દાદી. સરસ. પછી?
મારા ભાઈ.
ભાઈ. સરસ. પછી? બાપુ.
બાપુ.
હમ. પછી?
દીદી.
ભૈજી. હં, સરસ. તાલી પાડો બધાય. બેસી જાઓ. ચાલો કિશુભાઈ, તમારા ઘરમાં કોણ કોણ રહે છે કિશુભાઈ? Very good. પછી? પપ્પા. Very good. પછી? દીદી. સરસ. પછી? ભાઈ. પછી? Mummy. Very good. પછી? હે, પપ્પા તો આવી ગયા. પછી બીજું કોણ રહે હે? દાદા. દાદા રહે ને? બીજું? દાદી. Very good. પછી? બા. Very good. ગઈઢા બા રહે હે ને? સરસ. તાલી પાડો બધાય.
ચાલો ખુશાલભાઈ, તમારા ઘરમાં કોણ કોણ રહે છે? સરસ. પછી?
પછી મારા મમ્મી.
મમ્મી, પછી?
પછી મારા પપ્પા.
પપ્પા, વેરી ગુડ. પછી બીજું કોણ રહે છે? દાદા રહે છે ને દાદા?
દાદા.
બીજું?
બા.
બા, સરસ. પછી કાકા, પછી કાકી, પછી ભાઈ, અને બીજું કોણ રહે હે?
કાકા. કાકી.
દીદી રહે હે ને? સરસ, બેસી જાઓ. તાલી પાડો બધાય. યાનિકભાઈ, તમારા ઘરમાં કોણ કોણ રહે છે? વેરી ગુડ. પછી? ભાઈ, સરસ. પછી? પપ્પા, સરસ. પછી? મમ્મી, સરસ. પછી?
દાદા.
દાદા, વેરી ગુડ. પછી?
બા.
બા, વેરી ગુડ, સરસ. તાલી પાડો બધાય. ચાલો કૃષ્ણાબેન, તમે કોણ કોણ રહ્યો છો ઘરમાં?
હું.
વેરી ગુડ. પછી?
મમ્મી.
મમ્મી, વેરી ગુડ. પછી?
દાદા.
દાદા, સરસ. પછી?
દાદી.
દાદી, વેરી ગુડ. પછી?
ભાઈ.
ભાઈ, સરસ. પછી?
દેવા બાપા.
દેવા બાપા. પછી શું? બાબુ.
બાબુ.
હં, પછી પપ્પા, સરસ.
પપ્પા.
પછી દીદી, સરસ. તાલી પાડો બધાય. બેસી જાઓ. ચાલો આર્યનભાઈ, તમે કોણ કોણ રહ્યો છો ઘરમાં? વેરી ગુડ. પછી?
દાદા.
દાદા, સરસ. પછી?
બાપા.
દેવા બાપા. પછી?
ભાઈ.
ભાઈ, સરસ. પછી?
ફાતિમા.
સરસ, મોટીમાં. પછી?
દેવા પપ્પા.
એ તો આવી ગયું. પછી મમ્મી, પછી પપ્પા, પછી દાદા, પછી દાદી.
મમ્મી. પપ્પા. દાદા. દાદી.
સરસ, બેસી જાઓ બધાય. તાલી પાડો, તાલી પાડો. ચાલો વિરેન્દ્રભાઈ, તમે કોણ કોણ રહ્યો છો ઘરમાં?
હું.
સરસ. પછી?
પપ્પા.
પપ્પા, સરસ. પછી?
મમ્મી.
મમ્મી, સરસ. પછી?
દાદી.
દાદી, વેરી ગુડ. પછી?
દાદા.
દાદા, સરસ. પછી?
બાબુ.
બાબુ, વેરી ગુડ. પછી?
ભૈલો.
ભૈલો.
હા, પછી ભૈજી.
ભૈજી.
સરસ, વેરી ગુડ. તાલી પાડો બધાય. બેસી જાઓ. ચાલો યશુભાઈ, તમે કોણ કોણ રહ્યો છો ઘરમાં?
હું, મમ્મી, પપ્પા, દાદી, પૂરી.
હા. હા. સરસ. સરસ, વેરી ગુડ. તાલી પાડો બધાય. ચાલો વંશિકાબેન, તમે કોણ કોણ રહ્યો છો ઘરમાં?
હું.
વેરી ગુડ. પછી?
પછી
ભૈલો. પછી?
મમ્મી.
મમ્મી, વેરી ગુડ. પછી?
દાદા.
દાદા. પછી?
મમ્મી.
દાદી.
દાદી.
હા, પછી?
મમ્મી.
મમ્મી, વેરી ગુડ. પછી? પપ્પા.
પપ્પા.
સરસ. પછી?
ભૈલો.
પછી કાકી.
કાકી.
પછી કાકા.
કાકા.
સરસ, બેસી જાઓ બધાય. તાલી પાડો. ચાલો વિશ્વરાજભાઈ, તમે કોણ કોણ રહ્યો છો ઘરમાં?
હું.
હા.
મમ્મી.
સરસ. પછી? પપ્પા, વેરી ગુડ. તાલી પાડો બધાય. બેસી જાઓ. ચાલો પૂજાબેન, કોણ કોણ રહ્યો છો તમે ઘરમાં?
પપ્પા.
સરસ. પછી?
ભૈલો.
ભૈલો, સરસ.
હું.
સરસ. પછી?
મમ્મી.
મમ્મી, વેરી ગુડ. પછી?
દાદી.
દાદી, વેરી ગુડ. તાલી પાડો બધાય. ચાલો વંશિકાબેન, તમે કોણ કોણ રહ્યો છો ઘરમાં?
હું.
સરસ. પછી?
મમ્મી.
મમ્મી, સરસ. પછી?
બા.
બા. પછી?
દાદા.
દાદા. પછી?
કાકા.
કાકા. પછી?
ભાઈ.
પછી? કાકી. પછી?
કાકી.
પપ્પા અને દાદી.
પપ્પા. દાદી.
સરસ, વેરી ગુડ. તાલી પાડો બધાય. ચાલો સચિનભાઈ, તમારા ઘરમાં કોણ કોણ રહ્યો છો?
મમ્મી.
મમ્મી, સરસ. પછી?
પછી દાદા.
દાદા, સરસ. પછી?
પછી બા.
પપ્પા, સરસ. પછી?
પછી
દાદી.
દાદી.
સરસ. પછી? દીદી.
દીદી.
તમે રહ્યો છો ને ઘરમાં, તો બોલો હું. સરસ, વેરી ગુડ. તાલી પાડો બધાય. બેસી જાઓ. ચાલો ધ્રુવિસાબેન, તમે કોણ કોણ રહ્યો છો ઘરમાં? બોલો.
ભાઈ.
ભાઈ, સરસ. પછી?
બા.
બા, સરસ. પછી? પછી?
પપ્પા.
પપ્પા, સરસ. પછી?
મમ્મી.
મમ્મી, વેરી ગુડ, સરસ. તાલી પાડો બધાય. બેસી જાઓ. ચાલો કાનાભાઈ, તમારા ઘરમાં કોણ કોણ રહે છે? મમ્મી, પપ્પા, પછી? પછી દીદી. સરસ, બેસી જાઓ. તાલી પાડો બધાય. ચાલો વૈશાલીબેન, ઊભા થાવ. તમારા ઘરમાં કોણ કોણ રહે છે? હું, બોલો. પછી બીજું કોણ રહે છે? પછી?
મમ્મી.
મમ્મી, સરસ. પછી મોઢામાં રૂમાલ ના નખાય, લઈ લ્યો. પછી?
પપ્પા.
પપ્પા, વેરી ગુડ. પછી?
મમ્મી.
પછી?
પપ્પા.
પછી?
કાકા.
કાકા, વેરી ગુડ. પછી?
ભૈરો.
પહેલો. પછી?
હું.
દાદી. દાદી રહે ને તમે ભેગા? સરસ, બેસી જાઓ. ચાલો, તમારા ઘરમાં કોણ કોણ રહે છે એ આજે આપણે શીખા શીખા ને? તમારા ઘરમાં તમે કેટલા કેટલા સભ્યો રહ્યો છો એ શીખા ને? ચાલો બધા તાલી પાડો, ફૂલ બનાવી દ્યો.
ચાલો, તો જો બાળકો માટે મસ્ત આપણે થેપલા બનાવીને રેડી રાખ્યા છે.
સરસ.
અને આમાં મસ્ત જો આપણે દાળ બની ગઈ છે બાળકો માટે મસ્ત. આ બપોરનો નાસ્તો છે, થેપલા અને દાળ. તો ચાલો, હજી ટાઈમ નથી, હજી ટીચર પ્રવૃત્તિ કરાવે છે સમાજવાડીમાં ને આપણે જો દાળ થેપલા કમ્પ્લીટ કરી નાખ્યા છે. બાળકો આવે પછી આપણે જો બપોરનો નાસ્તો બાળકોને આપી દીધો છે, દાળ ને થેપલા છે. તો જો બાળકો બધા એની મસ્તીમાં ખાઈ રહ્યા છે. જુઓ, ચાલો ખાવા માંડો બધાય. ચાલો ફિનિશ કરો. ચાલો ઘરે જાવ ને, ચાલો બધા ફિનિશ કરી જાવ, એટલે જે પહેલા ખાઈ લઈને પેલા ઘરે વયું જવાનું. હાલો ચાલો બધા ફિનિશ કરો. વેરી ગુડ. ચાલો મસ્ત ખાવા માંડો. જોતું હોય કઈ જો આપીશ. ચાલો બૂટ પહેરીને આવ્યો?
બૂટ પહેરીને આવ્યો.
અરે વાહ, તો નાસ્તો કરી હાલો, પછી બૂટ પહેરીને ઘરે વહી જાજો. હો, તુંય પહેરીને આવ્યો. ચંપલ પહેરીને આવવાનું બધાય હો.
ચાલો નાસ્તો કરવા. ચાલો તો જો બધા બાળકો નાસ્તો એની મસ્તીમાં કરી રહ્યા છે. ચાલો તો બધા બાળકોને બપોરનો નાસ્તો આપી દીધો છે. ચાલો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો, લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. મળશું કેટલાક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી હર મહાદેવ.